ઘણા કહે છે ને કે ભાઈ અમે આ જગ્યાએ જ્યાં હતા અમને કીધું તું પેટમાં આ એના પપ્પાને કંઈક ખવડાવી દીધું છે. કહે છે બેનું વધુ કે ભાઈઓ ઓછું કે. ઘણા કે તમારે પછી તો અહીંયા કોક દાટી ગયું છે તમારી ભેણમાં. અમને આ ભેણ એટલે શું નથી ખબર, આઠ મહિના મારી ખબર પડી ભેણમાં કંઈક છે દિવાલમાં, આવું કે તો શું શું કામ કરે એ કહું કે કદાચ કોકને ભ્રમ હોય, અમને આખા પરિવારને કંઈક ખવડાવી દીધું છે, કંઈક પેટમાં પડ્યું, તો આ જગ્યાનો પ્રસાદે પેટમાં જે છે ને એને હવાર પરોડીએ બહાર નીકળી જવું પડે. કદાચ કોક એમ કે તમારી જગ્યામાં કંઈક દટાણ છે, કંઈક હાલે છે, કંઈક મય નાખી જેલા છે, તો આ ભોમકા ઉપર તમે જે બેઠા છો ત્યાં દાદાએ કોક ચારણ માલધારીની લાજ રાખવા હાટું લોહી રેડ્યું છે, એ ભોમકા ઉપર તમે હું બેઠા છીએ. આ જગ્યાની ધૂળ તમારા કપડે ચોંટી જાય અને ઘરે જઈને કપડા બદલતા હોય કાંકરી ઘરમાં વેરાઈ જાય તો કદાચ ત્રણ પેઢીની મેલાજ હોય તો એને હવારમાં હાલતું થઈ જવું પડે. પણ એ ભાવ કરીને આયા હોય તો. બાકી આ જગ્યામાં જે ધૂળની ઠેલીઓ ભરી દેશો તો એમ નહીં થાય, અજાણતા થયું હોય છે તો. આ તો અમે જ ગામમાં પુરાણ ના કરી દેવી બધી બાજુ અહીંથી માટી ખોતરી ખોતરી, એમ નથી થતું, એ તો અજાણતા થયું હોય. આ જે કઈ તમે જોવો છો ને એ નવ વરામર દાદાએ કીધેલું છે કે આ જગ્યા ઉપર આવું આવું બનશે અને કોઈના પાંચ પૈસા માંગતા નહીં. સમજાય? તો હું એમ કહું છું કે વગર માગ્યા એટલું બધું થાય તો લોકોના વૈણા વાળી વાળીને એકવીસ હજાર ને પચીસ હજાર લેશે તો એમના પેટ તમને ભરાતા. અને ભગવાનના ઘરે એવું કોઈ બજાર નથી કે આય તમારી. એ તો નરસિંહ મહેતા હતા હુંડી લખનિયા સાંભળ્યો વાંચતો હતો. હવે હું આ જમાનામાં હું બીજા અન્ય હશે એ એવા નથી હુંડી લખન ભગવાન વાંચી લે. આ તો તમે આ અગિયાર હજાર આપો ને અહીંયા પાકી જાય એવી શું ગેરંટી? હા, પણ ક્ષણિકે વાર કાલ મારા પરિવારનું હું થશે એ એક સેકન્ડે વિચાર ના આવ્યો. કાલ એ જીવે કે રેક ના રહે એ ઠાકરની મરજી. પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી નોકરી ધંધો કરવા ગયો છું અને ટિફિન ઘરે મૂકવા રહ્યો કે ના રહ્યો, સીધો દોડીને અહીંયા આવ્યો છું કે મનમાં પચાસ ટકા દાદાના દર્શન કરવા આવ્યા છે. પચાસ પચાસ માણસને એવું થાય કે દાદાના તો દર્શન કરવા જ છે, પણ જો એમાં બાપુ જોવા મળી જાય તો વધુ મજા આવે. આ અપેક્ષા લઈને આવ્યા છે. એટલે એ અપેક્ષા લઈને હું દોડ્યો છું કે કદાચ જગ્યામાં જે આવીને જતા રહ્યા છે એ એના ભાઈ, પણ હવે કદાચ જે કોઈ રાહ જોઈને બેઠા છે હું સમયસર પહોંચી જાઉં ને એમનો સમય બગડે નહીં, એ કદાચ મને જોઈ લે ને એને રાહત થઈ જાય. અને કદાચ જે કઈ દાદાના જગ્યામાં વ્યવસ્થા છે એ પ્રસાદી લીધા વગર કોઈ ભૂલમાં જતો ના રહે.
એની માટે સીધો દોડીને આવ્યો હોય અને એ સમય બચ્યા પછી પચીસ નામ એના લીધા છે, કોઈ સ્વાર્થ વગર કે મને સુખી કરી દે, મને વૈકુંઠ મળે એ નહીં, કે આ આવવા વાળાનું ભલું થાય. અને તમારી કદર કદાચ ઠાકર સાંભળતો હોય ના સાંભળતો હોય એ બે નંબરની વાત, પણ જો મારી જોડીમાં એ તપ ભેગું થયું હોય, એ ઠાકરને એવું કહું તારા સાનિધ્યમાં તારી સાક્ષી એ બોલવું છું કે એ જોડી ખાલી કરીને આવવા વાળાના ભાગમાં ના હોય તો એને આપી દેજે, મારે કઈ નથી. હા, મને કોઈ અસર હવે નહીં થાય, સન્માન અપમાન કોઈ નહીં, સુખ દુઃખ કઈ જ નહીં. એ શરીરને તમે કહેશો તો એને ખબર પડશે કે આ સુખ ને આ દુઃખ. બાકી મનથી સુખી જ રહો ને, સમજાય ને? હા, અમુક વાર મારે તો આ કપડા નવા એટલે પહેરવા પડે. ઘણા એવાય આવતા હોય, બાપુના દરણમાં ઠેકાણા નથી તો આપણું શું ભલું થયું? આ નકર એવો કઈ છે નહીં, બધા જાત જાતના અહીં તો રંગબેરંગી આવતા હોય, બધા કોઈ પહેરવેશ જોવા આવતા હોય, કોઈ જગ્યામાં હું છે આવી પંચાયત કરવા આવતા હોય. કારણ કે લોકોને પોતાના કરતા બીજાની વધુ જાજી પંચાયતની હોય. જાજા પોતાના દુઃખથી નથી, બાજુવાળા સોફા લાયા એની ઉપાધિ આપણે થાય, આળા ચમના લાયા તો હશે કોક દીક તને બે હાડશે, હું કામ બળતરા કરી, સમજાય ને? એટલે વધુ સમય ના બગડે. પણ હરેકને કદાચ ટૂંક સમય આ જેને સતત દોઢ બે વર્ષથી આ બેઠક બંધ હતી, છતાં એને નોકરી ધંધો, અમે તો ઘણી વાર કીધું બગાડીને ના આવશો, પણ એને કીધું કે ભાઈ અઠવાડિયામાં કે મહિનામાં એકવાર અમારા દાદાને સમર્પણથી એક પોતાના પરિવાર હારે આ સેવા આપવા આવ્યા. તો મને એટલું મનથી એવું થયું કે બધા આ સક્ષમ છે એવું જરૂરી નથી, બધાને બે રૂપિયા રોજની પડી હોય, છતાંય જો એવો ગરીબ માણસ થઈને એનામાં એવી દાતારી હોય કે મારે તોય સેવા આપવા જવાનું, તો મારામાં કંઈક તો હું પણ હોય ને કે ભાઈ કદાચ કરોડપતિ હોય તો કદાચ પાંચ મહિના બેહી રહે, પણ પેલા મારે એમના સાંભળવા છે, સમજાય ને? એટલે એમનું પતે પછી તમારા મનમાં ભ્રમ હોય તો એ સાંભળવા કદાચ હું તમને એક દી આપીશ. પણ હું એમ કહું છું હું કરી શકું એ તમે કરી શકો. કદાચ ફરી વાર તમને ના આવડ્યું હોય તો હજુ ઓટલા ઉપર એવું જઈને કહી દેજો કે અમે દુનિયામાં ક્યાં ક્યાં ભટકી ગયા ને અમારી હારે હું થયું તારાથી કઈ અજાણ્યું નથી, હવે ક્યાંય ભટકવું નથી, મારતો હોય તું ને તારતો હોય તું. હવે જે કહે છે એ ઉપાધિનું બસકું આ ઓટલે મૂકીને જવી છે. અને જો પચીમો દાડો ના થાય ને મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય.
પાછો ઘરે જઈને કોકનો ફોન આવે અમે આ ગુરુવાર ભરીએ, તમારે આવું, તો આપણે પાસે અહીંયા દોડીએ. એટલે પરમાત્મા બધે એક જ છે. પેલું કહે છે ને કે લોટ બધે હરખો જ હોય છે, પણ હવા રસોઈ બનાવવાવાળાની હાથની મીઠાશ અલગ હોય. ઘરે આપણે ગમે એવો મોંઘો લોટ લાવતા હોય, પણ જો બે દી મનનો ડખો હોય તો એ ખાવામાં એવું જ આવે. સમજાય ને? એમ વસ્તુ એવી છે, ક્યાંક ઊંધી જગ્યાએ આપણે રાંધવા આપી દીધું છે એટલે થોડાક દી ધુમાડાની ગંધ આવશે, પણ આ એ સુધારી દેશે, ભરોસો રાખો. સમજાય? એટલે હવે વધુ સમય નથી લેતો, પણ અગત્યની સૂચના એ આપું કે છેલ્લા આઠ નવ મહિનાથી રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસીમિયા ગ્રસ્ત કેન્સર પીડિત માણસો છે કે જેને ગણતરીના દિવસે આઠ દિવસે પંદર દિવસે મહિનામાં વારંવાર બ્લડ ચડાવવું પડતું હોય, અને આ સંસ્થા રે એ વિનામૂલ્યે લોહી પૂરું પાડે છે. તો કદાચ આપણી શરીરની તાસીર સારી હોય, સક્ષમતા હોય, અને આપણે કદાચ પૈસાનું કે અનાજનું દાન ના કરીએ કે, પણ જો આપણા સો ગ્રામ લોહીથી કોઈને જીવનદાન મળતું હોય તો આપણને ભગવાને માણસ બનાવીને કોઈ ભૂલ નથી કરી. પણ ક્યારે કે તમારી મનની ઉદારતા હોય તો. પછી એવું દોઢું ના બોલતા કે એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું તો ના આપતા. અને આપો કે ના આપો, જો ગુજરાતના ગમે છેડે તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અમારો ટોલ ફ્રી નંબર છે, અડધી રાતે નંબર ડાયલ કરજો, વીસ મિનિટમાં લોહી પૂરું હું અહીંયા પહોંચાડી દઈશ. હા, લઈ લેવી તો જ કરવું એ નહીં, સેવા કરવી છે, લડવું છે, લડી જ લેવાનું છે. હથિયાર ભાંગી જાય તો ઢેકાળાવાળી કરવાની, બાકી પાછું પડવાનું નથી થતું. હા, એ તો ગમે એ રીતે લોકોને મદદરૂપ બનવું છે તો બનવું છે. સમજાય ને? હા, એમ. એટલે જો શરીરની તાસીર સારી હોય તો. અને બીજી એક ખાલી ગમતની વાત, વ્યસન મૂકવા કેટલા હે? હાથ ઊંચો કરજો. એ હમણાં ના આપતા બે ચાર મહિના, કારણ કે આપણું લોહી કોક હારા માણસ ચડી જાય ને એ બંધાણી થઈ ગયો તો એટલે બંધ થઈ જાય પછી આપજો. સમજાય ને? એમ મેં કીધું એમ કે આ પ્રસાદમાં એટલી તાકાત છે, આ ભૂમિકામાં એટલી. અને તમને વિશ્વાસ મારા પ્રવચન ઉપર ના હોય તો ઓટલા ઉપર દસ મિનિટ બેસી જુઓ અને એની સામું ટગર ટગર જોઈ લો કે શું ઉપાધિ છે. નાભીથી રોવાનું, આંખોથી નહીં. નાભી ખુલ્લી મૂકી દો કે જે પાપ છે મૂકી દીધું, કાલથી કોઈ નડવું નથી, હવે સારું જ કરવું છે. અને સારું કઈ ના થાય તો કઈ નહીં, ગામમાં મૂંગા મરજો, કોઈ નડવા ના જતા. આ મોટો ધર્મ. અને બેહો એના ઓટલે, અને જો તમારા એકે એક રૂવાડા બેઠા ના કરી દે ને તો અત્યારે ને અત્યારે મારે જોડી લઈને નીકળી જવાનું.
પણ એવી તાકાત તો એવી આંખોમાં આપણી ઉજાગર તો હોવી જોઈએ ને ભગવાનને. જો આ તો ઓટલો ચડે તો વિડીયો કોલ ચાલુ કરી દે, આખા ગ્રુપને કે લાઈનમાં જોડે જઈજો, હું અહીં પહોંચી ગયો, બાપુ આવા છે દાદા આવા, કે આ ગામની પિંજરણ કરવા આવ્યો છું ભાઈ. પેલા તું હખે દર્શન કર, પછી દુનિયાને બતાય. કરો છો ને આવું? ન કરતા? એટલે જાજા તો આપણે આપણા લખણે દુખી છે, ભગવાન દુખી નથી કરતો. વગર કારણે દસ જ ટકા દુખી છે, બાકી લખણના જ દુખી છે બધા. પણ હું જેને હૃદયના ભાવથી માનું છું અને જેની કૃપાથી આ સાનિધ્ય ચાલે છે, અને હું તો એમ કહું છું જે કંઈ આપણને લાયકાત આપી છે ને એ તાકાત, એ સંપત્તિ કોઈનું ભલું કરવામાં વાપરજો. જો ઠાકર એનું બે વર્ષે બમણું ના આપે ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય, અને કઈ ના થાય તો કોઈને નીચું બતાવવાની કોશિશ ના કરો, મૂંગા પડ્યા રહેજો. સમજાય? હા. એટલે જેને હાથ આપ્યા હોય બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની, પાપ લાગે મને આપતા દેજો અને પુણ્ય થાય તમે લેતા દેજો. બોલો સુરાપુરા દાદાની કુળદેવી માત કી. બે મિનિટ નીચે હાથ કરજો કે ઘણી જગ્યાએ તમે જોરાવા જાઓ, પૂછવા જાઓ તો તમને કહે છે ને કુળદેવી તમારા આ નહીં આ છે, તમારા નિવેદ પકતા નથી, તમારા મઢમાં કોકનું મેલું ઘૂસી ગયું એ, આવું કહેશે કે નથી કહેતા? આ કે ના તો બોલો છેલ્લે. મને એમ થાય કાશ્મીરમાં બરફની દુકાન હોય એવું લાગે. આપણને આદત જ પડી જાય કે કદાચ આપણી ભગવતી કુળદેવીની સાચી માહિતી હોય કે ના હોય, પણ એ ક્યાંક હશે તો તમને આ મોકલ્યા છે. હા, છેતરી નાખતો હોય તમે ત્યાં છ મહિના ટેલી કરી લેજો અને જાહેરમાં કોલર જાલીને પકડીને બે ધોકા મારી લેવાના, જો કોઈના ખીચા કાપી લઉં તો. સમજાય ને? પણ જાણતા અજાણતા એને યાદ કરી કે ના કરી, આપણને સાચી માહિતી હોય કે ના હોય, કદાચ કોઈક વાઘવાળીને માનતું હોય, કોઈ મગરવાળીને માનતું હોય, કોઈ કદાચ ઉમિયાજીને માનતું હોય, કદાચ ભગવતી મેલડીને માનતું હોય, તો આ દાદાની સાક્ષી એ દાદાના સાનિધ્યમાં એક જ કહું કે જે કોઈ તમારી ભગવતી છે એને એમ જ કહું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી છે, અને આ દુનિયાના બજારમાં ભૂલા ના પડી જાય, ક્યાંય ખોઈ ના જાય. તારું સ્મરણ કર્યું કે ના કર્યું, પણ આ દાદાની સાક્ષી એ તને યાદ કરાવું છું. અને પચીસ દાડા ના થાય સપને જઈને એવું કહેજે કે હું તમારી માં છું.
આ એની જય બોલાવું. આ કોક આપણા બે રૂપિયા જોવાના લીધા હોય ને એને આપણી માતાજી હાથમાં આવે, મને આ ન સમજાતું. ઘરે નાળિયેર બાંધી દેજો. હવે એ નાળિયેર ટીંગાળવાથી આપણું દુઃખ જતું રહેતું હોય, આપણો ધંધો વ્યાપાર હાલતો હોય, તો નાળિયેર વેચવા વાળો આપણને વી વી માં સોલીને હું કામ આપું? આખો કોથળો દુકાનની બહાર ના બાંધે, ઘરાકી હુકાય જ નહીં. એટલે નથી સમજાતું અમુક. સમજાય ને? છતાંય આપણને હવા જ છે. રાતે બાર વાગ્યે પરફેક્ટ જવાનું, એ બહારના પ્લાનમાં ઉતરવાના ભૂતળા શમશાનમાં કહો. એટલે આ કઈ એ વખતે મને સમજાતું ને ઘડિયાળ હશે બાર વાગ્યાની ભૂતળામાં, એટલે ભૂત એ છે કે આપણે એ ન સમજાતું. સમજાય ને કે આ મનમાંથી અંધશ્રદ્ધા કાઢી નાખો. કદાચ કોઈ બીમારી જે કઈ લઈને આયા, પેલા ડોક્ટરની સલાહ સૂચન લો, પણ કંઈક કદાચ દેવનું હોય છે, દવા ને દુવા બે, અને કદાચ દેવનું હોય છે ને તમે જો અહીં પગી ગયા છો તો એને બોલાયા છો, કાલથી કદાચ દવામાં ફેર પડી જાય, તમને લાગુ પડવાનું છે. આ મારો ભરોસો બોલે. પણ તમે એ મને અંધશ્રદ્ધામાં લઈ જાઓ. હાલી ના એક તો અહીં ટીંગા ટોળી કરીને લાવન, આન માથે હાથ મૂકી દો મટી જાય. તો જો મારા આશીર્વાદ લાગી જતા હોય તો હારી હારી હોસ્પિટલના જાપે બેહું, એમ્બ્યુલન્સમાં ઉતારો ને આશીર્વાદ આપું, ઘેર લઈ જાઓ. ઘણા આવીને કે છોકરા અત્યારે તો વેકેશન પડવા આવ્યું એટલે શાંતિ છે, નકર છ મહિના એ જ હિચકારા હાલ્યા, આ ભણવામાં બહુ નથી, આને આશીર્વાદ આપી દો તો હું દઉં, હું નપાય શું કામ? એટલે જે થતું હોય એ થાય. સમજાય ને કે થાય, કંઈક મારી જોડીમાં પડ્યું હોય તો તમને મળે. હું આમ આમ કરવા માંડું છું, હું કોઈ સંત મહાત્મા થોડો છું, તમારી જેવો સાધારણ જ છું. ચમત્કારી હોય તો આ ગાડીઓ લઈને હું કામ રોડે દોડતો હોય, અહીંથી અલોપ થઈ જાઉં, જેના ઘરે પધરામણી ત્યાં જાગું, ઉમરામાં ઊભો થઉં. એટલે નથી થતું. હું કામ પરાણે ભગવાન બનાવી દો અમને, સમજાય ને? કદાચ તમને કંઈક અમારામાં એવું દેખાઈ ગયું તો એ મનમાં લુપ્ત રાખો. શું મનમાં પડ્યું છે એ તો ઠાકરને ખબર જ છે. કારણ કે હજુ મારા આધાર કાર્ડ નથી નીકળ્યા, બે વર્ષ પછી આવે બાપુનો જોવો પડદા ફાય તો તમે તમે કહો, હું નજર કહેતો આ એવો જ હશે. એટલે આ બધું એવું છે. વિશ્વાસ જ મનમાં રાખો, જીવો ત્યાં લગી નહીં તૂટવા દો, આ મારું વચન છે. પણ દુનિયા દોડે જગત માની એમ માનવું ને પગે લાગવું હોય તો ઘરે તમારી કુળદેવીને પેલા તમારા મા બાપને લાગજો, અને એ એક વારા લાગો પછી મન લાગવા આવજો. અને એ પગ ચાલીને તો નહીં, શેઠે ઊભા રહ્યા રહ્યા, કારણ કે હું કોઈ પૂજનીય નથી. આ તો ભગવાનની દયાથી થોડુંક હાલી ગયું. શું છે એ તો અમે બે જાણવી છીએ, તમને બધું કહેવાની જરૂર નથી.
આજે એવા દાવા કરે કે મેં આમ કર્યું, એમ આમ કર્યું, ત્યાં કઈ હોય નહીં. પેલું કહે છે બગસરાનું ઘરેણું ગમે એટલું ચમકતું હોય, એ હોનાના વેપારીને ત્યાં મૂકવા જાઓ, ચમકને બધું સરખું જ હોય, ઘાટ નકશી બધું, પણ એની કિંમત ના ઉપજે. અને પેલું કહે છે ને કે હોનાની વીંટી ગમે એવી હોય, ટોયલેટના બાથરૂમમાં થઈને ગટરમાં જતી રહે ને કદાચ વીસ વર્ષ પછી કોઈક કચરો વીણતો હોય ને એના હાથમાં આવે ને એ ધોઈને વેચવા જાય તો એ પંચાવન હોય પંચાવન જ આવે. સમજાય ને? એમ જે છે હોનું બની ગયા, કદાચ પરિસ્થિતિ નબળી છે, ઉકાળા પાસે પેલું કે એવરી કહેવત છે એમ કે ઉકાળા પાસે બેઠા હોય તો એ દુર્ગંધ જ આવે, આપણે ના લેવી હોય તોય. અને કોઈક ભાઈબંધ હોય, પરફ્યુમની દુકાન હોય, ભલે આપણને સાટક ના સાટે, તો અંદર બે એટલે સુગંધ મફત જ આવે. એટલે ક્યાં બેહવું એ તમારે નક્કી કરવાનું. ભાઈબંધ ઉકાળા વાળો ગોતો કે અત્તરની દુકાન વાળો, એ બધે લાગુ પડે. ઘરે તે એમાં અત્તર ઘણી જાતના હોય, મગજમાં ખોટું સડાઈ દે એ એક અત્તર જ છે. અવળા પાટે ચડાઈ દે કે ભલા માણસ ઝાપટને આપણે હું આપું છું ને, અત્યારે બે મહિના આપે પોટલીને પૈસા, પછી પાકું બંધાણ થઈ જાય એટલે છૂટા મૂકી દે. એ ભાઈબંધ ના રાખતા, સમજાય ને? એટલે ફરી વાર આપણે જઈ રહી જઈએ, બાકી હાથ ઊંચા કરવાનું. બોલો કુળદેવી માતની, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હવે જે કદાચ નાના બાળકો આયા હોય તો નાના બાળકોને જ આપણે મોટે હારે હરાયા નહીં, એને બિસ્કિટની પ્રસાદી લેવા મોકલી દેવાના. અને જે આ આયા છે એ પછી ઘરે બે રહી ગયા હોય તો એની નહીં માગવાની, બે ઘરે રહી ગયા તો એ દુકાનેથી લઈ જવાની, દાદાને ધરાવીને પછી આપી દેવાની. હા, આ છે એને લાવો મળવો જોઈએ, સમજાય ને? અને પછી કદાચ તમને એમ થાય કે ભલે બાળકનું છે ને એમાંથી આપણે એક બિસ્કિટ ખાવું છે તો એક ખાવ તો એ પ્રસાદી છે. એમાંથી બે બચાવીને ઘરે કોઈક ના આવ્યા હોય ઓટલા ઉપરથી ચોકલેટની પ્રસાદી લઈ જાઓ. કદાચ આ જમણવાર હોય તમને એમ થાય વાટકો ભાત લઈ જવા લઈ જાઓ, બધી છૂટી છે.
સમજાય ને? પણ બે દી હાલે એટલું નહીં માગવાનું. બધું માપનું હોય, તમારું મારું બધાયનું હતું હોય. એટલે ખોટી હવે ભીડ ના કરતા, એને દુખી છી એવું નહીં કે ફરીથી ઓટલા ઉપર જઈને જે કઈ કગર છે પોતાના મનથી હાચો. અને જો તમને પચીસ દાડામાં મને આયાનું પ્રમાણ ના આપે તો મને પૂછજો. જો ડાયરેક્ટ લાઈન ઉપડી જતી હોય મારી પાસે હું કામ છેડા અડાડવા આવે? સમજાય ને?